અને ઘઉં જોવા અમારા કેવા છે. તમને તમને ડુંગળી દેખાડવા લઈ જાઓ, અમારી ડુંગળી કેવી છે અત્યારે એને પછી કેવી લાગે. આ છે આપણી ડુંગળી. હું તમને ડુંગળી સાઈડનો પોળો વાળો મળી હોય ને એવું થઈ ગયું. પાંદડા બધા એને પડવા. હર હર મહાદેવ, કેમ છો દોસ્તો? મજામાં? ઉમ્મીદ કરતા હું કે બધા મજામાં જશે ને. આવજો આપણે મસ્ત મજાના સવારે તાર નાહી ધોઈને એકદમ ફ્રેશ થઈને વીએ છીએ આ વાડીએ, નાસ્તો પાણી કરી. અને અત્યારે આ વાડીએ આપણે ઘઉંમાં પાણી વાળીએ છીએ. અને ઘઉં જોવો અમારા કેવા છે. તમને અમારા બધા ઘઉં દેખાડું ને અત્યારમાં મળે જ જોવો અને પછી સાંજની મળે જોવો, કેટલો ફેર પડશે એ આજ હું તમને બધી વિડીયોમાં દેખાડી, તમે જોજો. આ હતા અમારા મસ્ત મજાના ઘઉં, કેવા લાગે એમ કોમેન્ટ કરી દેજો. અને ફૂટાઈ હતી મસ્તીના, તમે જોયું હશે, મસ્ત મસ્ત ફૂટા બધા તે એક થળિયેથી ચાર પાંચ ચાર પાંચ થળિયા ફૂટા. તો હવે જેવી રીતે ઓલું થાય એવી રીતે અત્યારે છે કે ઘઉંમાં પાણી ચાલુ છે. અને હવે હું તમને ડુંગળી દેખાડવા લઈ જાઉં, અમારી ડુંગળી કેવી છે અત્યારમાં, પછી તડકાની કેવી થઈ જાય અને એવું બધું આજ જોવા મળશે. એટલે આ બન્યા રહેજો બધા વિડીયોમાં. અત્યારે કે કેરો ભરાઈ ગયો હે તો હું જાઉં છું નાકું વાળવા. તો નાકું વાળ લઉં ને પછી હે કે ડુંગળી ને એવું બધું તમને દેખાડવું, અમારે અત્યારમાં ડુંગળી કેવી લાગે અને પછી કેવી લાગે. નાકું વાળીને આપણે જઈએ છીએ અત્યારે ડુંગળીમાં. ડુંગળીમાં ડુંગળી જોવા, ડુંગળી આમ ના જવાનું છે. તો નાકું વાળી લીધું, બીજો કેરો જોવા ગયેલો હતો પણ એ જ ભરાણો ને એટલે હવે ડુંગળી જોઈએ. આપણી મસ્ત મજાની ડુંગળી જોવો, આ છે આપણી ડુંગળી. હું તમને ડુંગળી દેખાડું કેવી છે એમ બધી અમારી. એ હતી અમારી ડુંગળી. અને અત્યારે કે સીએસબી આવ્યા છે સાઈડનો પોળો વાળો, તો એને ત્રણ પોળા વાળીની ગાડીમાં નાખી દીધા. તો આપણે ઘેર જતા આવીએ ને ચા પાણી પીતા આવીએ ને પાછા વી આવી વાડીએ જઈને આવી આવ્યા છીએ. અને બે ત્રણ કલાક વધી ગયા, હજી લેટ આવી નહીં. અને જમવાનો ટાઈમ થઈ ગયો હોય તો અત્યારે કે પહેલાં એકવાર નેરામાં આટો મારી આવું ને નેરામાં કેટલું કવામાં પાણી ખાલી છે એ બધું જોઈ લઉં ને પછી કે જમવા બેસી જઈ.
તો જમી કરીને એ પછી આપણે પાછા પાણી વાળવા. અત્યારે લાઇટ આવી ગઈ છે કીવાની, લગભગ અડધી કલાક જેવું થઈ ગયું છે, ઈવાની લાઇટ આવી ગઈ છે. ને અત્યારે જો આ તડકાની મોલે જો કેવી થઈ જાય, તો જો કેવી થઈ ગઈ બધી, આમ બધી આમ ઊંઘવા મળી હોય ને એવું થઈ ગયું. જો આમ બધા વાંકા પાંદડા જો, એટલે જ ત્યાં હે કે સવારમાં સવારમાં જોઈએ તો કેવી મજા મસ્તીની લાગતી, અને અત્યારમાં હે કે આ જરીએ ના લાગતી. એટલે પાણી પાઈ દઈએ ને તો પછી પાણીમાં જરીક ફેર પડે, આમ થોડી ખાલ લાગે, એટલે પાણી વાળું છું ઘઉંમાં. ડુંગળીનું કંઈક આવું જ છે પાણી વગરનું. અત્યારે કમા પાણી ખૂટી જાય છે, એટલે બે મોલે લાસ મારે, પાણી પોગી નહીં તૂટે માટે, એટલે બે લાસ મારે, એટલે આ તડકાનો આવ થઈ જાય. તો અત્યારે કે ડુંગળીમાં રહી છે, ડુંગળી કેવી લાગે છે એ જોઉં. તો જુઓ આ ડુંગળી છે, ડુંગળી જુઓ તડકાની કેમ થાય, જો મીડિયા ને પાંદડા બધા એને પડવા જુઓ. એટલે ત્યાંમાં હે કે કંઈક કંઈક પાણી પી જાય પછી તો લગભગ ઘણું ખરું પાકી જાય. જો અવડા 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 ગાંઠિયા થઈ ગયા, કવડા કવડા અવડા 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 તક ગાંઠિયા થઈ ગયા. આ તડકાનો નજારો નહીં, ઓલો સવારનો નજારો હતો ને આ તડકાનો નજારો. એટલે આમાં હે કે પાણીની હજી બહુ ખેંચ પડે છે, એટલે એને રહેવું પડે. આ વાડીએ ને વાડીએ લેટ હોય કે ન હોય તો કેવું આવી જાય ને કંઈ નક્કી ન હોય, એટલે અહીં રહેવું પડે. પછી લાઇટ આવી જાય ને ઓલી વાડી હોય ને એટલે અહીંયા પોગવું તો કેટલી વાર લાગી તો એટલી લાઇટ તો ફેલ થઈ જાય. તો અહીંયા હોય ને તો અહીંયા ડાયરેક્ટ ટાટર ચડાવી દેવાનો જ રહે. તો અત્યારે પાછી એક લાઇટ વહી ગઈ ને પાછા જઈએ આપણે ટાટરે ને મોટર ચાલુ કરતા જઈએ ને પાછા વીએ જઈએ પાણી, અને પછી પાછા મળીએ ધીમા ધીમા પાણી વાળવા. આજ આખો દી હે કે આમ નમ જ વીએ ગયો, ધક્કા ધક્કીમાં જ વીએ ગયો. ઘડીક મોટર ચાલુ કરવા આવું તો લાઇટ વી જાય, પાછો ના જઈને પાછો આવું, પાછો જાઉં, પાછો આવું, પાછો જાઉં, એમ જ આખે આખો દિવસ વીએ ગયો હે. અને હવે રાતે બે ત્રણ કલાક હજી લાઇટ બાકી, હા તો રાતે ટપકમાં ચડાવવું જોઈએ પાણી, નકર તો રેગ્યુલર આવી હોત ને આઠ આઠ કલાક એક સરખી તો ઘણા ખરા ઘઉં પી જાત, પણ હવે ઘઉં રીધા, ઘઉં આજ નહીં પી રહી. એટલે છે કે અત્યારે પાછી લેટ ઝટકો ખાઈ લીધી ને તો પાછી ચાલુ કરવા આવેલો હતો ને ફોન મેકલો તો ચાર્જિંગમાં, તો એ પાછો હારે લેતો જાઉં છું. ને હવે જેટલી વાર લેટ હવે જેટલી વાર લેટ રહે એટલી વાર વયા જાય પાછા પાણી. તો હજી હે પાણી ચાલુ ને સૂર્ય આથમી ગયો છે ને આજ તો અહીંયા મને એમ અંધારું થઈ જાય. હજી તો લગભગ દોઢ કલાકની લેટ બાકી છે, એ દોઢ કલાક સુધી અહીંયા રહેતા દોઢ કલાકમાં કેટલું અંધારું થઈ જાય. તો બસ આજના વિડીયોમાં બસ એટલું જ. video ગમે તો લાઈક, કોમેન્ટ, શેર કરવાનું ભૂલતા નહીં. પછી પાછી બીક લાગે એટલે વહેલા બધું કરી નાખવું પડે.